નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરા તાલુકાના વિશ્રામપુરા ગામે ઓમ સ્કૂલમાં જન્માષ્ટમી ઉત્સવ પૂર્વે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. વિશ્રામપુરા ઓમ સ્કૂલમાં વર્ષ દરમિયાન અનેક તહેવારોની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે ચાલુ વર્ષે પણ કૃષ્ણ જન્મોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કૃષ્ણ જન્મ મહોત્સવને નાટ્ય રૂપાંતર કરવામાં આવ્યું હતું. મથુરાની જેલમાં કૃષ્ણ જન્મોત્સવ સાથેના દ્રશ્યો પણ દર્શાવવામાં આવ્યા હતા. સાથે જ કૃષ્ણ જન્મોત્સવ થયા બાદ સ્કૂલના ટ્રસ્ટી શ્રી ઠાકોરભાઈ ડી પટેલ તથા સ્કૂલના શિક્ષકો, બાળકો, હેલ્પિંગ સ્ટાફ, ડ્રાઈવર મિત્રો દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની આરતી ઉતારવામાં આવી હતી. ભગવાન શ્રી કૃષ્ણના જન્મ મહોત્સવની ઉજવણીમાં વિશ્રામપુરા ઓમ સ્કૂલના ટ્રસ્ટી શ્રી ઠાકોરભાઈ ડી પટેલ તથા શાળાના સંચાલક કૃષ્ણાબેન પટેલ દ્વારા શાળામાં જન્માષ્ટમીના મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દેવકી માતાનું પાત્ર કોમલ મેડમ, વાસુદેવજીનું પાત્ર ઉર્મિલા મેડમ, યશોદા માતાનું પાત્ર નિકિતા મેડમ, નંદ બાબાનું પાત્ર દેવ્યાની મેડમ, નટખટ કૃષ્ણનું પાત્ર હિવ્યા મેડમ, રાધાનું પાત્ર વર્ષા મેડમ, રૂકમણીનું પાત્ર કૈલાસ મેડમ, મીરાબાઈનું પાત્ર પાયલ મેડમ દ્વારા નાટક સ્વરૂપે તૈયાર કરવામાં આવ્યું હતું અને સુદામાનું પાત્ર શાળામાં અભ્યાસ કરતા ઝેદ નામના બાળકે ભજવ્યું હતું. તેમજ કૃષ્ણ જન્મ મહોત્સવમાં બીજા અનેક પાત્રો પણ ભજવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શિક્ષક મિત્રો, હેલ્પિંગ સ્ટાફ, ડ્રાઈવર મિત્રો દ્વારા પણ ઘણી મદદ કરવામાં આવી હતી, જેમના સાથ અને સહકાર વડે આ કાર્યક્રમને સફળતા મળી છે. સમગ્ર વાતાવરણ નંદ ઘેર આનંદ ભર્યો જય કનૈયા લાલકીના નાદથી જ ગુંજી ઉઠ્યું હતું. પ્રકાશ પટેલનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, પાદરા.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.